હાલો, જય માતાજી બધાને. તો આજે નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ વાડીએ. આપણે દરરોજ તો ગેસ માથે જ બનાવીને ખાઈએ છીએ, આજે આપણે ચૂલે બનાવીને ખાવાનું છે. તો વિડીયો જોવા માટે કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો તમને બતાવું છું કે આ વસ્તુ જો અમે સુધારીએ છીએ અને આજે આપણે બનાવવાની છે ભાજી.
શું સુધારવાનું?
આ જો આ વટાણા છે, બટેટા છે, રીંગણ છે, ફુલાવર છે.
આ શું છે દૂધી રેવું?
આ શું છે જયંતિભાઈ?
તુંબડી.
તુંબડી. તમે શું સુધારો?
હું તુંબડી સુધારું.
સારું ભાવ હો.
જોવાની આ તુંબડી કહેવાય.
એવું છે.
દૂધી કરતા આને બહુ મસ્ત ભાજી થાય ભાઈ.
ચાલો, જો પાણી આપણે લઈ લીધું છે તો આ બકાલું પણ સુધારાઈ ગયું છે. તો આપણે આમાં ધોઈને એમાં નાખી દેવાનું છે. તો આ રીતે આપણે આ ચૂલે પણ મૂકી દેવાનું છે જો આ બાફવા માટે. ચાલો, જો આપણે બાફવા મૂકી દીધું છે અને આને આપણે થોડી વાર ઢાંકી દેવાનું છે. શીબુ લીધું. ચાલો, જો આપણે બાફવા મૂકી દીધું છે તો આ શીબુ પણ આપણે ઢાંકી દેવાનું છે.
મરચી.
આ મરચી ઝીણી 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 મરચી
આમાં નાખવાની આ ઝીણી ઝીણી મરચી.
આ હળદર, હળદર છે.
હા, હળદર છે, આદુ લેતી આવું.
આદુ અહીંયા આવી ગયેલું. હા.
ચાલો, તો આપણે જો આ ભાજી તો આ બધી આપણે બાફા મૂકી દીધું છે. તો આ ગ્રેવી બનાવવાની છે, એની વસ્તુ કપાય છે. તો તમને બતાવું છું કે શું શું કાપવાનું ચાલુ છે એમ. જો અહીંયા ટમેટું કપાય છે અને આમાં હજી ટમેટા પડેલા છે અને આપણે લીલી હળદર પણ એમાં નાખવાની છે અને આ ધાણા છે. તો અહીંયા છે ને થોડુંક અંધારું પડે છે બહાર, એટલે થોડુંક ઝાંખું દેખાય છે ઓછું.
ચાલો તો આપણે જો શાકભાજી બાફા મૂકેલું છે અને આ આપણે ગ્રેવી બનાવવાનું આપણે સુધારવાનું ચાલુ છે. તો તમને બતાવું છું કે જો આ બાજુ ટમેટું સુધારે છે અને આ આપણે ટમેટા પણ સુધારવાના છે હજી, અને આ હળદર પણ આપણે એમાં જ નાખવાની છે લીલી, અને આ ધાણા છે. તો આ બધું આપણે કાપવાનું છે. તો ચાલો હું તમને ગ્રેવી બનાવીને ત્યારે તમને બતાવું છું. આ અમારા નણંદબા છે મોટા, એ પણ જો સુધારે છે.
ટમેટું ખમણવાનું.
હલો મિત્રો, આમાં તેલ નાખી દીધું છે. જો તેલ નખાઈ ગયું છે. તેલ થાય ત્યાં સુધી વાટે રહેવાનું છે.
મરચાંની પેસ્ટ, આદુ, મરચાં ને લસણ. પછી ડુંગળીની પેસ્ટ, હળદર, લીલી હળદર હો.
લીલી હળદર, લીલી હળદર.
હા, લીલી હળદર. બ્રાઉન થાય ને ત્યાં સુધી, બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી પકવવાનું.
યા. બરોબર.
જલ્દી પાકી જાય નિમક.
ચાલો મિત્રો, તો જો આપણે જે શાકભાજી આપણે બાફા મૂકી હતી બફાઈ ગઈ છે. હવે આપણે ઠારી નાખવાની છે ને પછી એની ગ્રેવી બનાવવાની છે ને,
સુંદો બનાવવાનો.
આનો સુંદો બનાવવાનો છે.
આ નાખે.
ચાલો મિત્રો, તો જો હવે ટમેટાની ગ્રેવી બનાવેલી હતી આપણે નાખી દઈએ. ચાલો મિત્રો, તો આપણે ટમેટાની ગ્રેવી સડે ત્યાં સુધીમાં આપણે સુંદો બનાવી નાખીએ શાકભાજીનો. આપણે બાફેલી શાકભાજી છે એનો સુંદો બનાવવાનું શરૂ કરી દીધું છે. જો આવી રીતે થોડી થોડી ધીમે ધીમે શેકી નાખવાની.
નાખે જીરું, જીરું પાવડર,
જીરું, જીરું પાવડર,
કાશ્મીરી ચટણી.
કાશ્મીરી ચટણી, જેવું આપણે તીખું ખાવું એ પ્રમાણે નાખવાનું, ટેસ્ટ આવે એ પ્રમાણે.
હવે ધીમે ધીમે આપણે હલાવી નાખવાનું, કેમ કે ભાજીની ગ્રેવી તૈયાર થાય છે.
હળદર લઈ લે, હળદર ફૂકી.
આ છે હલ્દી પાવડર. ચાલો મિત્રો, તો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને આપણે સુંદો પણ તૈયાર થઈ ગયો છે.
અહીંયા હું ભરેલ નાખી દે.
તો જે આ ભાજીનો સુંદો છે તે આપણે આમાં ઉમેરવાનો છે.
હળવે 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 કપડાઈ.
હવે આને મિત્રો ધીમા તાપે આપણે થોડીક વાર સડવા દેવાનું છે. સડી જાય તો આપણે રાહ જોવાની છે. મિત્રો, તો ભાજી આપણે તૈયાર થઈ ગઈ છે, તો આપણે ભાજી ઉતારી લેવાની છે અને ધાણા નાખવાના છે, પણ ઉતારીને આપણે નાખવાના છે. ચાલો મિત્રો, ભાજી ઉતારી લીધી છે. હવે આપણે નાખવાના છે લીલા ધાણા. ચાલો મિત્રો, તો ધાણા પણ નાખી દીધા છે અને હવે આપણે જમવા માટે જવાનું છે રૂમની અંદર. ભાજી તો આપણે દેશી ચૂલા ઉપર બનાવી છે. હવે આપણે જમવા માટે રૂમની અંદર જવાનું છે. તો ચાલો આપણે જમી લઈએ.
કોણ છે?
ચાલો મિત્રો, તો આપણે ભાજી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે શેકવાના છે પાંવ. તો પાંવ શેકવા માટે આપણે બકડિયામાં શેકવાના છે. આપણી પાસે તવી તો હોય નહીં મોટી.
ફેરવે જવાનું, ફેરવી ત્રણ ચાર નાખીને ફેરવીને મૂકી દેવાનું. મૂકી દે, ફેરવે જવાનું.
જો મિત્રો, આવી રીતે પાવ શેકી રાખવાના તો ટેસ્ટ મસ્ત આવે.
અહીંયા ભાવા ને કંચન હેઠળ.
ચાલો મિત્રો, તો પાવ શેકાઈ ગયા છે, તો આપણે એને ડીશમાં લઈ લેવાના છે.
એ ખાવ એને રાવણ થઈ જવાનું. બીજા ભેગા નાખી જ દેવાય, પણ દેવાય મૂકી એટલે જાજે નહીં.
ચાલો તો આપણે જો બધું તૈયાર થઈ ગયું છે અને જમવા બેસી ગયા છીએ. તો આપણે આજ કોણ ટેસ્ટ કરશે? આપણે વિજયભાઈ. ભાજી કેવી બની છે કેવી નહીં એમ.
બહુ મસ્ત બને છે.
મસ્ત બની છે એમ કહે છે વિજયભાઈ. તો આજે આપણે ચૂલે બનાવેલું છે અને જો આ આપણે પાવભાજી બનાવેલી છે. તો ચાલો બધા જમવા, અમે પણ જમવા બેસી ગયા છીએ. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી.